બગસરા પોલીસ સ્ટાફ દ્વારા ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ઢોલ નગારા વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું વિસર્જન. બગસરા પોલીસ કર્મચારી સહિત પોલીસ પરિવારોમાં છવાયો ધાર્મિક માહોલ. ગણપતિ મહોત્સવના અવસરે બગસરા પીઆઈ સાળુકે સાહેબ અને પીએસઆઈ ગઢવી સાહેબ તથા પીએસઆઈ ડાંગર મેડમ સહિત પોલીસ સ્ટાફ સાથે મળીને પોલીસ પરિવાર દ્વારા રિદ્ધિ સિદ્ધિના દાતા ગણપતિ બાપાની આરતી કરીને દર્શન કરી વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. Story report by Raju Jogi, Bagasara.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.